હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ ખીચીના પાપડ, એ પણ ચૂલા ઉપર બનાવી રહ્યા છે. તો જો અહીંયા બધી વસ્તુ નખાઈ ગઈ છે આપણે અને પાણી ઉકળી રહ્યું છે થોડુંક, એટલે ઉકળી જાય ને એટલે આપણે આજે લોટ છે ને ચોખાનો એ નાખી દઈશું. તો પાણી થોડુંક બાકી છે ઉકળવાનું, થોડુંક ઉકળી ગયું છે. તો સરસ મજાનો પવન થોડોક થાય છે ને એટલા માટે આમ તેમ આમ તેમ આ ઓલું શું કહેવાય, અગ્નિ આમ તેમ આમ તેમ થાય છે, બરોબર. તો ચાલો આજે ચૂલા ઉપર આપણે ખીચીના પાપડ બનાવી રહ્યા છે. આજનો દિવસ છે, પછી કાલ તો અમે પાછા નીકળી જવાના છીએ રાજકોટ માટે. તો મેં કીધું આજે એમ જ નવરા બેઠા રહીશું એના કરતાં ખીચીના પાપડ બનાવી દઈએ. તો એટલા હાટું થઈને આપણે ખીચીના પાપડ બનાવીએ, યાની કે ચોખાના પાપડ બનાવીએ, બરોબર, એ પણ ચૂલા ઉપર. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો તમે સરસ મજાનું વંધાણ આવી ગયું છે. તો હવે થોડો થોડો કરી ને આપણે પાપડનો લોટ એ નાખી દઈશું અને ફેરવીશું.
વીડિયો નહીં ઉતારતી હો.
લે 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 તું લે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ખીચું હવે એકવાર બફાઈ ગયું છે, હવે બીજી વાર આપણે બફવા માટે રાખવાનું છે. તો આ તમે જોઈ શકો છો થોડો થોડો હવે લોટ આપણે આવી રીતના ગરમ ગરમ મસળી અને હવે આ ઝારો રાખી દીધો છે. તો હવે ઝારા ઉપર આપણે રાખી દઈશું આવી રીતના નાના નાના લુવા કરી ગરમ ગરમ, બરોબર. આવી રીતના વચ્ચે કાણું પાડી અને ઝારા પર મૂકી દઈશું. ચૂલા પર તો સરસ મજાના થાય, બરોબર. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે પાપડ બની ગયા છે, ચોખાના પાપડ. તમે જોઈ શકો છો ઓલી બાજુ છે ને થોડાક ફાટી ગયા છે, બરોબર, કેમ કે કાગળ થોડાક ઓલા થઈ ગયા હતા ને એટલા હાટુ અહીંયા મસ્ત બન્યા છે. આ ખાટલામાં પણ, ઓલા ખાટલામાં થોડાક બગડી ગયા છે અને થોડાક આમાં બનાવ્યા છે. આપણે થોડોક જ લોટ બાંધ્યો હતો તો થોડાક આમાં બનાવ્યા છે. આપણે ઝાઝા પાપડ નથી બનાવ્યા, બસ આટલા જ પાપડ બનાવ્યા છે અમે, ચોખાના પાપડ. તો ગામડે ચોખાના પાપડ ચૂલા ઉપર આજે આપણે બનાવ્યા છે. આ તમે જોઈ શકો છો મસ્ત મજાના.